બગવદર ગામે વાડીમાં મોડી રાત્રે મહાકાય મગર આવી ચડતા વન વિભાગની ટીમે એનજીઓની મદદથી તેનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. બગવદર ગામે સૂર્ય રન્નાદે મંદિરની સામે મોઢવાડા તરફ જતા રસ્તે લખધીરભાઈ ગોઢાણીયાની વાડીએ મોડી રાત્રે મહાકાય મગર આવી ચડતા સ્થાનિકોમાં ભય જોવા મળતો હતો. આથી તાત્કાલિક વન વિભાગને જાણ કરતા સુરેશ ઓડેદરા, નાગાજણ મોઢવાડિયા તથા પ્રકૃતિ the youth સોસાયટીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીની ટીમે તાત્કાલિક ત્યાં દોડી જઈ ભારે જહેમત બાદ મગરનું દિલધડક રેસ્ક્યુ કર્યું હતું. મગર અંગે જાણ થતાં સ્થાનિકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રેસ્ક્યુ બાદ આ વિશાળકાય મગરને પક્ષી અભયારણ્ય ખાતે લાવવામાં આવ્યો હતો. આ મગર 8 ફૂટથી વધુ લંબાઈ અને 90 કિલોથી વધુ વજન ધરાવે છે. અભયારણ્ય ખાતે તેની મેડિકલ તપાસ બાદ તેને જંગલ વિસ્તારમાં જ્યાં જળ સ્ટોર થશે ત્યાં છોડવામાં આવશે તેવું વન વિભાગ દ્વારા જણાવાયું છે. હાલ ઉનાળાને કારણે જંગલ વિસ્તારમાં આવેલ પાણીના મોટાભાગના સ્ત્રોત સુકાઈ ગયા છે. આથી મગર સહિતના વન્યજીવ ખોરાકની તલાશમાં માનવ વસવાટ સુધી પહોંચી જવાના બનાવ વધી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું ડૉક્ટર વિજય ખોટી, પક્ષી અભયારણ્ય પોરબંદર. આજે રાત્રે બગવદર રાંદલ માતાજીના મંદિર પાસેથી મોટવાડા રોડ ઉપર લખધીરભાઈ ગોટાણીયાની વાડીમાંથી એક 8 ફૂટની મગર મળી આવેલ હતી. તેનું રેસ્ક્યુ સિદ્ધાર્થભાઈ ગોકાણી, નાગદરમન મોઢવાડિયા અને સુરેશભાઈ વડોદરા દ્વારા કરવામાં આવ્યું હતું અને પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે લઈ આવવામાં આવ્યો હતો અને પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે એને ચેકઅપ કરવામાં આવ્યો હતો. નોર્મલ હાલતમાં હોવાથી એને ફરીથી જંગલમાં મુક્ત કરવામાં આવશે.